પહેલાં તો તમને જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં છો? જો જમવાનું તૈયાર થઈ ગયું છે, આપણે જમવા જ આવી છે. હે
હા.
રમે છે, જુઓ, જોજો તમે હો, જોજો.
પંખો બંધ કરો એલા.
જો આવું કાંક રમવાનું છે ઋતિકાનું. જો આ ખાટલાનું કાંક ઘર બનાવ્યું. જો શું કર્યું અક્ષર ઋતિકા બધું?
કઈ ન કઈ અમારું ઘર છે.
જો આવું કાંક રમવાનું છે ઋતિકાને. આમ કાંક રમે છે, હવે શું કરતી કોને ખબર. ફાઇનલી આપણે ધાબા પર આવી ગયા છીએ. આ રીતનો નજારો. એનું શાક બનાવ્યું છે આજે?
બટાકા.
હા, ઓલાનું બનાવ્યું છે, મગનું.
મગનું શાક બનાવ્યું છે. જુઓ કા ઋતિકા?
હા.
આવો બધા જમવા.
વસ્તી હોતા લઈ લે.
મણું એ રોટલા કર્યા છે.
જા ઋતિકાએ રોટલા બનાવેલા છે.
એ મેં ના કર્યા, મેં ના કર્યા, મેં ના કર્યા, મારી મમ્મીએ કર્યા, મારી મમ્મી કર્યા.
તો તેને જ કરે કોને કે તને આવા આવડે?
નહીં, મને એટલા કેટલા આવડે.
ન આવડે? જો આવડા રોટલા ન આવડે. તો મગનું શાક બનાવ્યું છે અમે.
આલુ ગરમ ગરમ ખવડાવી દે.
હે
વિડીયો જોવે ને આપડા, એને ગરમ ગરમ ખવડાવી દે.
એવું છે. વીડિયો બધા જોવે આપણા, તે બધાને ખબર દેવાય.
તો આપણે ભાઈ પછી શું વધે?
તમારે કેટલું લેવાનું છે?
નાખ થોડું બસ ના.
નહીં થોડું, ના થોડું,
એટલે ઋતિકા બેન મારી ભેગી બે પછી કા ઋતિકા?
ના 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 નહીં, જોઈ નાખી દીધું.
ઋતિકા બેન પછી મારી ભેગી જમવા દે એટલે એને જોવે જમવા.
લાય મમ્મી, તાર.
કા ફાઇનલી ધીમે ધીમે વરસાદ આવે છે. અક્ષરાને લેવા આવ્યા હતા આપણે, તો અક્ષરા પણ પલ્લી ગઈ છે આખી. કા અક્ષરા? વરસાદ પણ ચાલુ છે. જો આપણી મોટર ના પડી છે. હવે આપણે અક્ષરા લઈને નીકળી જાય જોઈએ, એમ કે વધુ વરસાદ આવી પહેલા આપણે પગી ગયા છીએ ગાડી. હાલે અક્ષર, બાવણું દઈ દે. ફાઇનલી અમે દવાખાને આવી ગયા છીએ. આરતી બેન ફોન ગુમાડે અને મમ્મીને બાટલો ચડાવે છે.
અમે દવાખાને આવી ગયા છે. મારી મમ્મીને
ફાસ્ટ છે એનો બાટલો ક્યાં?
આયા બાટલો ચડાવવા આવ્યા મારી મમ્મીને. હું આયા ઊભી છું. મને તરસ લાગી પાણીની. ત્યાં મારા પપ્પા ઘડીએ તે છે ને તે હું તારું ને બેઠી હતી, તે મારા પપ્પા પેલા કઈ સ્ટાર્ટ કરી દીધો. તે હું ભાઈ આવી તો હું મારા પપ્પાને તારું નીકળતો કે પાણી લઈ આવજે, પાણી લઈ આવજે, કઈ તો ના લઈ આવ્યો.
હવે આપણે પાણી લઈ આવી ગયું છે. બેનને તરસ લાગી ગઈ છે. હવે આપણે જઈશું પાણી લેવા.
કોઈને પાણી તો અડધું ન રખાય.
હા, કોઈને તરસ્યું તો ન રખાય એમ કે. હા ઋતિકા, શું કે?
હા,
શું કે તો કોઈને પાણીથી તરસ્યું ન રખાય એમ.
કોઈને હા એમ કહું.
પાણી તો પીવા જોઈએ જ.
આખું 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 માણસ ભરાયું હોય તો
આપણે પાણીને પૌસ લેવા.
જો ઋતિકા કહેતી હતી પાઉચ લાવી જો, જો લાવી દીધા.
પાઉચ લાવી દીધા, હવે ખાવી ખાવી ચાલુ. જુઓ, ઠંડા ઠંડા પાઉચ. મેં કીધું નકર આખું ખુલી જાય.
એ પાછું કચરામાં નાખજો, પાઉચ પીવો નહીં કે. ફાઇનલી અમે દવાખાને આવેલા છીએ. જો અક્ષરા પણ કંઈક રમતી કરે છે આમાં. આજે અમારે નિશાળે જવાની તૈયારી કરે છે છોડીઓ.
આ એક આપો બેન મને જવું છે.
હા, ઋતિકા, નિશાળે જવું ને તારે?
એ મારે ન જવાનું, મારે કાલે જવાનું છે. અત્યારે બધું લઈ આવ્યું પેલા.
તો અક્ષરા, તારે?
પેલા મારે દફતરી લેવા. મારે તો જવાનું.
તારે જવાનું છે?